તો હેલો દોસ્તો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો. તો દોસ્તો, સૌથી પહેલાં તમે બાજુમાં સ્ક્રીનશોટ જોઈ શકતા હશો કે હું છે ને કે મારી એક શોર્ટ્સ વિડીયોની તમને અર્નિંગ દેખાડું છું, ઠીક છે? અને એ પણ વાયટી સ્ટુડિયોમાંથી. તો દોસ્તો, તમે પણ એક નવી યુટ્યુબ ચેનલ બનાવેલી છે અને તમારે પણ એ ચેનલને મોનેટાઈઝ થઈ ગઈ છે, તો તમારે એને છે ને કે તમારી ચેનલની કે અર્નિંગ છે એ ચેક કરવી છે, ઠીક છે? અને એ પણ વાયટી સ્ટુડિયોમાંથી, ઠીક છે? તો દોસ્તો, આવડોમાં આપણે એ જ શીખવાનું છે કે તમારે પણ કે તમારી જે પણ અર્નિંગ થયું હોય તમારે ચેક કર્યું હોય અને એ પણ વાયટી સ્ટુડિયોમાંથી અથવા તો ક્રોમ બ્રાઉઝરમાંથી, તો તમે ચેક કરી શકો છો, ઠીક છે? તો કેવી રીતે ચેક કરવાની છે, ક્યાંથી કરવાની છે અને 28 દિવસની એટલે કે એક મંથની અથવા તો કે લાઈફ ટાઈમની અર્નિંગ બધું છે ને કે આપણે આવડોમાં શીખવાના છે, ઠીક છે? તમારે પણ કે તમારી વાયટી સ્ટુડિયોની અર્નિંગ ચેક કરવી હોય તો તમે કરી શકો છો, ઠીક છે? તો દોસ્તો, આવડો છે ને કે પહેલેથી લઈને છેલ્લે સુધી જરૂર જોજો. આવડોમાં આપણે બધું શીખવાના છે, ઠીક છે? અર્નિંગ ચેક કઈ રીતે કરવી, તો વિડીયોને છેલ્લે સુધી જરૂર જોવો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઈક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ તમને ગુજરાતીમાં આ ચેનલ ઉપર જરૂરથી મળતા રહેશે, ઠીક છે? તો હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લાઈવ બધું દેખાડવાનું છું કે તમારે પણ કે વાયટી સ્ટુડિયોમાંથી કે તમારી અર્નિંગ ચેક કરવી હોય તો તમે કરી શકો છો, ઠીક છે? તો ચાલો, હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું છું કે તમારે પણ વાયટી સ્ટુડિયોમાંથી અર્નિંગ ચેક કરવી હોય તો તમે કરી શકો છો, ઠીક છે? તો ચાલો, હું છે ને કે મોબાઈલ સ્ક્રીનમાં જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું, ઠીક છે? તો ચાલો, વિડીયોને શરૂ કરવી. દોસ્તો, હું આવી ગયો છું મોબાઈલની સ્ક્રીનમાં. હવે હું તમને બતાવું છું કે તમારે પણ તમારી યુટ્યુબ ચેનલની જે પણ અર્નિંગ થઈ હોય એને તમારે વાયટી સ્ટુડિયોમાંથી જોવી હોય તો તમે જોઈ શકો છો, ઠીક છે? તો એના માટે તમારી પાસે જે વાયટી સ્ટુડિયો હોય એ તે તમારે ઓપન કરવાનું રહેશે, ઠીક છે? તો અહીંયા વાયટી સ્ટુડિયો છે, તમે જોઈ શકો છો, આ હું એને તે ઓપન કરું છું, ઠીક છે? તો આપણે એને ઓપન કરીશું. એને ઓપન કર્યા બાદ કે અહીં તમારે ડોલરમાં કઈ રીતે જોવી, પછી તમારી અર્નિંગને કે આઈએનઆર એટલે કે આપણે ઇન્ડિયન રૂપીમાં કઈ રીતે જોવી, આપણે બધું શીખવાના છે, ઠીક છે? તમે જોઈ શકો છો કે આ મારી મેઇન ચેનલ છે, તમે જોઈ શકો છો. હવે આમાં છે ને કે મારે એક શોર્ટ્સ વિડીયોમાં અર્નિંગ આવી હતી, ઠીક છે? કંઈક $100 કરીને આવી હતી, તો હું તમને બતાવું, ઠીક છે? તો જોઈ શકો છો કે આ વ્યૂઝમાં હું જાઉં છું. વ્યૂઝમાં જઈને તમે જોઈશો તો તમને અહીંયા બધા ઉપર ઓપ્શન દેખાતા છે. તમે જોઈ શકો છો એક રિસર્ચ કરીને, પછી જોવો તો એક ઓવરવ્યૂ કરીને, પછી જોવો તો કન્ટેન્ટ કરીને, પછી જોવો તો એક ઓડિયન્સ કરીને, પછી તમે જોશો તો તમને એક ઓપ્શન દેખાતો છે કે રિવન્યુ કરીને. તમે જોઈ શકો છો અહીંયા કણે આ જે રિવન્યુનો ઓપ્શન દેખાશે, તો તમારે પણ સિમ્પલી કે એની ઉપર ક્લિક કરવાનું રહેશે, ઠીક છે? તો આપણે એની ઉપર ક્લિક કરીશું. તો અત્યારે તમે જોશો તો આ મારું જે સેટિંગમાં છે ને કે યુરો કરીને જે આવે છે એનું સાઇન છે, ઠીક છે? આનું હવે આને આપણે ડોલરમાં અર્નિંગ જોયું એ કઈ રીતે જોવાની, ઠીક છે? તો હું સૌથી પહેલાં આને કે સેટિંગમાં જઈને આને આપણે ડોલરમાં કરન્સીમાં કરી નાખીએ, ઠીક છે? આ કરન્સી મેં જોઈ શકો છો કે યુરોમાં કરેલી હતી, ઠીક છે? તો આને આપણે ડોલરમાં હું કરી દઉં.
તો તમે પણ આ રીતે છે ને કે તમારે ડોલરમાં ને આઈએનઆરમાં કરવું હોય તો પણ તમે આ રીતે કરી શકો છો, ઠીક છે. તમે જોઈ શકો છો કે ત્યાં તમને દેખાતું હશે કે યુએસડી આઈએનઆર એટલે કે યુએસડી કરીને, ઠીક છે. તો તમારે એની ઉપર ક્લિક કરીને પાછું બેક જવાનું છે અને બેકમાં જઈને પાછું આપણે એ રિવન્યુના ઓપ્શનમાં જઈવી, ઠીક છે. તમે જોઈ શકો છો આ રીતે. તો અત્યારે જુઓ તો આ મંથમાં છે ને અત્યારે 0 બતાવે છે, ઠીક છે. હવે હું તમને છે ને કે મારી અર્નિંગ બતાવું તો તમે જોઈશો તો આપણે અહીં છે ને લાઈફ ટાઈમમાં કરી દેવી. તો તમે જોઈશો તો અહીંયા તમને દેખાતું કે $100 તમે જોઈ શકો છો, તમારા સામે તમને દેખાતું છે અહીંયા કેટલા છે $100. તો આ રીતે છે ને કે તમે ડોલરમાં તમારી અર્નિંગ જોઈ શકો છો, ઠીક છે. તમે જોઈ શકો છો તો આ છે ને કે મારે મોનેટાઈઝ નથી ચેનલ, તો પણ તમે જોઈ શકો છો મારી અર્નિંગ થયેલી છે, કારણ કે તમે ખબર છે કે શોર્ટ્સ વિડીયો જ્યારે આવ્યા કે યુટ્યુબમાં ત્યારે આપણે બોનસ મળતા હતા, ઠીક છે. તો અત્યારે બોનસ તો બંધ થઈ ગયા છે, એટલા માટે તમે જોઈ શકો છો કે આ $100 મને ત્યારે મળેલું હતું, ઠીક છે. આપણે આ જોઈ અર્નિંગ કે વાયટી સ્ટુડિયોમાં કે ડોલરમાં કઈ રીતે, ઠીક છે. હવે આને આપણે કે આપણે ઇન્ડિયન કરન્સીમાં જોવું હોય તો કઈ રીતે જોવું, ઠીક છે. તો એના માટે હું પાછો સેટિંગના ઓપ્શનમાં જઈશ, ત્યાં જઈને કે આને કરન્સી છે એને આઈએનઆર કરી નાખું, ઠીક છે. તો આપણે જોઈ શકો છો કે આઈએનઆર કરી દેવી આને, પછી તમને બતાવું કે કેટલી અર્નિંગ છે, ઠીક છે. તો આપણે જોઈ શકો છો કે આઈએનઆર ઓપ્શન તમને દેખાતો છે અહીંયા, હું તમને બતાવું હાઇલાઇટ કરીને, તમે જોઈ શકો છો આઈએનઆર, ઠીક છે. તો એના ઉપર ક્લિક કરી દઈશું સિમ્પલી અને બેકમાં આવીને રિફ્રેશ એકવાર કરી દઈશું, ઠીક છે. તમે જોઈ શકો છો તો આ પાછા આપણે છે ને કે રિવ્યુના ઓપ્શનમાં જ આવી છે, ત્યાં જઈને આપણે જોઈશું તો આ જોઈશું કે બધું આઈએનઆર થઈ ગયું, ઠીક છે. જોઈ શકો છો તમે તો $100 હતા એને આપણે તમે જોઈશો તો આટલા રૂપિયા થાય, તમે જોઈ શકો છો. તો જોઈશો તમે કે તમને જોયું કે તમે જોયું કે 7,516 રૂપિયા છે ને કે આપણે છે ને આઈએનઆરમાં જોવું તો આ રીતે થાય છે, ઠીક છે. હવે તમારે એને કે માની લો કે લાઈફ ટાઈમમાં જોવું હોય તો આપણે લાઈફ ટાઈમમાં પણ જોયું કે 7,516 રૂપિયા થાય છે, ઠીક છે. હવે આ રીતે તમારે કે એને 2023માં તમે કેટલું કમાયા, પછી જોવો તો 2024માં કેટલું કમાવો છો, અને પછી જોવો તો મંથ વાઇઝ કે 90 દિવસમાં અથવા તો તમે જોવો તો 3 મહિનામાં અથવા તો 28 દિવસમાં અથવા તો 7 દિવસમાં જોઈ શકો છો તમે કે અહીંથી તમે બધું ચેક કરી શકો છો, ઠીક છે. જોઈ શકો છો. તો આ રીતે છે ને કે તમારે વાયટી સ્ટુડિયોમાંથી ચેક કરવું હોય તો તમે આ રીતે વાયટી સ્ટુડિયોમાંથી પણ ચેક કરી શકો છો, અથવા તમારે ક્રોમ બ્રાઉઝરમાંથી જોવું હોય તો એ પણ આપણે છે ને કે નેક્સ્ટ વિડીયોમાં કે ક્રોમ બ્રાઉઝરમાં કઈ રીતે અર્નિંગ ચેક કરીને એ પણ આપણે જોવાનું છે, ઠીક છે. તો તમે આ રીતે છે ને કે વાયટી સ્ટુડિયોમાંથી આપણે પહેલાં જોવી કે વાયટી સ્ટુડિયોમાંથી તમારે મંથ વાઇઝ અથવા તો કે 90 દિવસમાં અથવા તો કે 365 દિવસમાં અથવા તો કે લાઈફ ટાઈમની અર્નિંગ તમે આ રીતે ચેક કરી શકો, ઠીક છે. મેં તમને લાઈવ બધું દેખાડ્યું, ઠીક છે. તમે જોઈ શકો છો અહીંથી તમારે મંથ વાઇઝ પણ જોવું હોય તો તમે જોઈ શકો છો. તો આ ચેનલ છે ને મારી મોનેટાઈઝ નથી એટલે તમે જોઈ શકો તો અત્યારે 0 0 તમને દેખાતું હશે, ઠીક છે. કારણ કે આ શોર્ટ્સ વિડીયોમાંથી મને ખાલી બોનસ મળ્યું, ઠીક છે. તમને પણ ખબર હતી કે શોર્ટ્સ વિડીયોમાં આપણને બોનસ મળતા હતા પહેલાં, ઠીક છે. અત્યારે તો બંધ થઈ ગયા છે. તમે જોઈ શકો તો આ રીતે છે ને કે તમે પણ કે તમારી વાયટી સ્ટુડિયોમાંથી જે પણ તમારે અર્નિંગ થઈ હોય એને તમારે ચેક કરવું હોય તો તમે આ રીતે ચેક કરી શકો છો, ઠીક છે. મેં તમને લાઈવ બધું દેખાડ્યું કે આ રીતે તમારે પણ કે તમારા મોબાઈલથી તેલ તમે અર્નિંગ ચેક કરી શકો છો.
તો દોસ્તો, જોયું તમે પણ આ રીતે છે ને કે તમારી વાયટી સ્ટુડિયોની જે પણ અર્નિંગ થઈ હોય એને તમારે ચેક કર્યું તો તમે મોબાઈલથી નથી કે આસાન તરીકેથી આ રીતે ચેક કરી શકો છો, ઠીક છે. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી લાઈક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ ઉપર જરૂરથી મળતા રહેશે, ઠીક છે. તો આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. Okay, bye bye.